Yohane.
પછી ઈસુએ તેઓની સાથે દ્રષ્ટાંત દ્વારા વાત કરી. એક માણસે દ્રાક્ષાવાડી રોપી, તેની ચારે બાજુ વાડ કરી, દ્રાક્ષ પીલવાનો કુંડ બનાવ્યો અને ચોકી કરવા માટે બુરજ બાંધ્યો. પછી ખેડૂતોને વાડી ભાગે આપી તે પરદેશ ગયો. દ્રાક્ષની મોસમે તેણે પોતાનો ભાગ લેવા માટે નોકરને મોકલ્યો. ખેડૂતોએ તેને પકડીને માર માર્યો અને ખાલી હાથે પાછો મોકલ્યો. માલિકે બીજા નોકરને મોકલ્યો. ખેડૂતોએ તેની સાથે ઘણો ખરાબ વર્તાવ કર્યો અને તેનું માથું ભાંગી નાખ્યું. વળી બીજા એક નોકરને મોકલ્યો તો ખેડૂતોએ તેનું ખૂન કર્યું. ત્યાર પછી ઘણાને મોકલવામાં આવ્યા. કેટલાકને તેઓએ માર્યા તો કેટલાકની હત્યા કરી. છેલ્લે બાકી રહ્યો માલિકનો એકનો એક પુત્ર. ખેડૂતો તેની અદબ જાળવશે એવું માનીને માલિકે તેને પણ મોકલ્યો. ખેડૂતોએ તેને આવતો જોઈને એકબીજાને કહ્યું, આ તો વારસ છે, તેના પિતાના મરણ પછી દ્રાક્ષાવાડી તેની થશે. ચાલો તેને જ ખતમ કરી નાખીએ, એટલે દ્રાક્ષાવાડી આપણી થશે. તેથી તેઓએ તેને પકડીને મારી નાખ્યો અને તેનું શબ દ્રાક્ષાવાડીની બહાર ફેંકી દીધું. હવે દ્રાક્ષાવાડીનો માલિક શું કરશે? તમે શું ધારો છો? તે આવીને ખેડૂતોને મારી નાખશે અને વાડી બીજાઓને આપશે.
Nia
શું તમે આ શાસ્ત્ર વચન વાંચ્યું નથી? બાંધનારાઓએ જે પથ્થરને નકામો ગણી ફેંકી દીધો તે જ ખૂણાનો મુખ્ય પથ્થર બન્યો. આ કૃત્ય તો ઈશ્વરનું છે અને આપણી દ્રષ્ટિમાં અદ્ભુત છે. યહૂદી આગેવાનો સમજી ગયા કે દુષ્ટ ખેડૂતોનું આ દ્રષ્ટાંત ઈસુએ તેઓને લક્ષ્યમાં રાખીને કહ્યું છે. તેથી તેઓએ તેમને પકડવા ચાહ્યું, પરંતુ લોકોના ડરને લીધે ઈસુને છોડીને તેઓ ચાલ્યા ગયા. પછી તેઓએ કેટલાક ફરોશીઓને તથા હેરોદીઓને મોકલ્યા કે તેઓ ઈસુને વાતમાં ફસાવીને પકડવાનું કારણ શોધી કાઢે. તેઓએ ઈસુની પાસે આવીને કહ્યું, ગુરુજી, અમે જાણીએ છીએ કે તમે માણસના અભિપ્રાયો અને ઈચ્છાઓથી દોરવાતા નથી. તમે હંમેશા ખરું જ બોલો છો અને સત્યથી ઈશ્વરના માર્ગોનું શિક્ષણ આપો છો. તો રોમન સરકારને કર આપવો યોગ્ય છે કે નહીં તે અમને કહો. ઈસુ તેઓની ચાલાકી સમજી ગયા અને કહ્યું, મને એક સિક્કો બતાવો, એટલે હું જવાબ આપું.
તેઓએ સિક્કો આપ્યો એટલે ઈસુએ પૂછ્યું, આ સિક્કા પર કોની છાપ છે અને કોનું નામ છે? તેઓએ કહ્યું, રોમન સમ્રાટનું. ઈસુએ કહ્યું, સમ્રાટનું જે છે તે સમ્રાટને આપો, પરંતુ જે ઈશ્વરનું છે તે તો ઈશ્વરને જ આપવું જોઈએ. ઈસુના આ જવાબથી તેઓ મૂંઝાઈ ગયા. પછી સાદુકીઓ ઈસુ પાસે આવ્યા. મરણ પામેલા સજીવન થવાના છે એવું તેઓ માનતા ન હતા. તેઓએ પ્રશ્ન પૂછ્યો, ગુરુજી, મોશેએ નિયમ આપ્યો છે કે કોઈ માણસ નિઃસંતાન મરી જાય તો મરનારનો ભાઈ તે વિધવા સાથે લગ્ન કરી પોતાના ભાઈનો વંશવેલો ચાલુ રાખે. હવે સાત ભાઈઓ હતા. સૌથી મોટો ભાઈ પરણ્યો અને નિસંતાન મરી ગયો, એટલે તેની વિધવા સાથે બીજા ભાઈએ લગ્ન કર્યું અને તે પણ થોડા વખત પછી નિસંતાન મરી ગયો. ત્રીજો ભાઈ પણ તે સ્ત્રીને પરણ્યો અને નિસંતાન મરી ગયો. આમ સાતે ભાઈઓએ તે સ્ત્રી સાથે લગ્ન કર્યું અને નિસંતાન મરી ગયા. છેલ્લે તે સ્ત્રી પણ મરણ પામી. હવે અમારે જાણવું છે કે પુનરુત્થાન વખતે જ્યારે બધા સજીવન થશે ત્યારે તે સ્ત્રી સાતમાંથી કોની પત્ની થશે? કારણ કે તે સાતેયની પત્ની થઈ ચૂકી હતી. ઈસુએ કહ્યું, ખરી મુશ્કેલી એ છે કે તમે નથી જાણતા ધર્મશાસ્ત્ર કે નથી જાણતા ઈશ્વરનું સામર્થ્ય. મુએલા સજીવન થશે ત્યારે પરણવાની વાત જ નહીં હોય, તેઓ સ્વર્ગમાંના દૂતો જેવા હશે. મુએલા સજીવન થાય છે એ વિશે મોશેના પુસ્તકમાં બળતું ઝાડવું એ વાત શું તમે નથી વાંચી? ઈશ્વરે મોશેને કહ્યું હતું, હું અબ્રાહામનો ઈશ્વર છું, ઇસહાકનો ઈશ્વર છું ને યાકોબનો ઈશ્વર છું. એટલે કે ઈશ્વર મોશેને એમ કહેતા હતા કે આ માણસો સેંકડો વર્ષ પૂર્વે મરણ પામેલા હોવા છતાં જીવંત છે. ખરેખર તો જેઓ હયાત ન હોય તેઓ માટે ઈશ્વર આ પ્રમાણે બોલે જ નહીં. આ સમજવામાં તમે ગંભીર ભૂલ કરો છો. એક શાસ્ત્રી એ ચર્ચા સાંભળતો હતો. ઈસુએ સાદુકીઓને સચોટ જવાબ આપ્યો છે એ જોઈ તેણે ઈસુને પૂછ્યું, બધી આજ્ઞાઓમાં શ્રેષ્ઠ આજ્ઞા કઈ? ઈસુએ જવાબ આપ્યો, શ્રેષ્ઠ આજ્ઞા તો આ છે, હે ઇઝરાયેલ સાંભળ, આપણા ઈશ્વર તે એક જ ઈશ્વર છે. તું તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી, તારા પૂરા મનથી અને તારા પૂરા સામર્થ્યથી તેમના પર પ્રેમ રાખ. બીજી આજ્ઞા આ છે, જેવો પોતાના પર તેવો જ બીજા ઉપર પ્રેમ રાખ. આ બે આજ્ઞાઓ કરતાં મોટી આજ્ઞા બીજી કોઈ નથી. શાસ્ત્રીએ ઈસુને કહ્યું, ગુરુજી, તમે સાચું જ કહો છો કે એક જ ઈશ્વર છે અને તે વિના અન્ય કોઈ ઈશ્વર નથી. ઈશ્વર ઉપર પૂરા હૃદયથી, પૂરી સમજથી તથા પૂરા સામર્થ્યથી પ્રેમ રાખવો અને જેવો પોતાના પર તેવો બીજા પર પ્રેમ રાખવો એ કોઈ પણ બલિદાન કરતાં વધારે અગત્યનું છે. આ માણસની સમજ જોઈને ઈસુએ તેને કહ્યું, તું ઈશ્વરના રાજ્યથી બહુ દૂર નથી. એ પછી ઈસુને વધારે પ્રશ્નો પૂછવાની કોઈએ હિંમત કરી નહીં.
પછી મંદિરમાં શિક્ષણ આપતા ઈસુએ તેઓને આ પ્રશ્ન પૂછ્યો, શાસ્ત્રીઓ એવો દાવો કેમ કરે છે કે મસીહ દાવીદનો પુત્ર છે? કારણ દાવીદે પોતે પવિત્ર આત્માથી આ પ્રમાણે કહ્યું છે, ઈશ્વરે મારા પ્રભુને કહ્યું કે હું તારા શત્રુઓને તારે ચરણે નમાવું ત્યાં સુધી તું મારે જમણે હાથે બેસ. દાવીદ પોતે તેને પ્રભુ કહે છે, તો એ દાવીદનો પુત્ર કેવી રીતે હોઈ શકે? જનસમુદાય ખૂબ આનંદપૂર્વક ઈસુનું સાંભળતો હતો. ઉપદેશ આપતા ઈસુએ તેઓને બીજી પણ કેટલીક બાબતો શીખવી. શાસ્ત્રીઓથી સાવધ રહો. તેઓને શ્રીમંતાઈ અને વિદ્વતા સૂચવતા લાંબા જભ્ભા પહેરી બહાર ફરવાનું અને બજારમાં લોકોના વંદન ઝીલવાનું ગમે છે. ભજન સ્થાનોમાં મુખ્ય બેઠકો અને ભોજન સમારંભોમાં મોભાદાર સ્થાન લેવાનું તેઓ પસંદ કરે છે. વળી તેઓ વિધવાઓ સાથે છેતરપિંડી કરી તેઓની મિલકત પચાવી પાડે છે. આ બધું સંતાડવા ધાર્મિકતાનો ઢોંગ કરી જાહેરમાં લાંબી લાંબી પ્રાર્થનાઓ કરે છે. આને લીધે તેઓને ભારે શિક્ષા ભોગવવી પડશે. પછી ઈસુ મંદિરની દાનપેટી સામે બેઠા અને લોકો તેમાં પૈસા નાખતા હતા તે જોવા લાગ્યા. પૈસાદાર લોકો તેમાં મોટી રકમ નાખતા હતા. એવામાં એક ગરીબ વિધવા આવી. તેણે તેમાં બે નાના સિક્કા નાખ્યા. ઈસુએ શિષ્યોને પાસે બોલાવીને કહ્યું, પૈસાદાર માણસોએ જે આપ્યું તેની સરખામણીમાં આ ગરીબ વિધવાએ વધારે આપ્યું છે, કારણ તેઓએ પોતાની પાસે જે વધારાનું હતું તેમાંથી આપ્યું છે. પણ આ સ્ત્રીએ પોતાની ગરીબાઈમાંથી પોતાના જીવન નિર્વાહ માટે તેની પાસે જે હતું તે બધું જ આપી દીધું છે.